પારડીના ઉમરસાડીથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર ઝડપાઈ, કાર ચાલક અને દારૂ ભરી કાર મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા. વલસાડ LCB વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં ફરતા હતા. આ દરમિયાન દમણથી સ્વિફ્ટ કારમાં દારૂનો જથ્થો ધ્રુવ ઉર્ફે કાંચો રાજુભાઈ પટેલ, જે પારડી કોથરવાડીના રહેવાસી છે, તેમણે ભરાવી આપી કારને ચાલક સાથે રવાના કરી ઉમરસાડી માછીવાડ ખાતે રહેતા ગુલાબભાઈના ઘર આગળ કાર લોક કરી પાર્ક કરી હોવાની બાતમી મળતા પોલીસ તાત્કાલિક બાતમીવાળી સ્થળે પહોંચી બાતમીવાળી Swift car number D N zero nine K two five zero ફાઇવનો એક કાચ તોડી કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ સાતસો વીસ જેની કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર પાંચસો છત્રીસનો જથ્થો મળી આવતા કારની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી પોલીસે કુલ રૂપિયા ચાર લાખ એકવીસ હજાર પાંચસો છત્રીસનો મુદ્દામાલ જપ્ત કરી ધ્રુવ ઉર્ફે કાંચો અને કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી.